ડોનાલ્ડ ટ્રમ્પનો વધુ એક હુકમ, લશ્કરમાંથી ત્રીસ દિવસમાં ટ્રાન્સજેન્ડર સૈનિકો દૂર કરો. આણંદ અને નડિયાદમાં મોટા પાયે આવકવેરા ખાતું તૂટી પડ્યું. આણંદ અને નડિયાદ પંથકમાં અઢાર સ્થળોએ આવકવેરા વિભાગના સિત્તેરથી વધુ અધિકારીઓની ટીમ દ્વારા તપાસનો ધમધમાટ. હોલિવૂડ સ્ટાર અને એડીજીપી અજય ચૌધરીની મુલાકાત, ગુજરાતમાં હોલિવૂડ ફિલ્મનું શૂટિંગ થશે. મહારાણી ચાર માટે હુમા કુરેશીએ શૂટિંગ શરૂ કર્યું. હુમા કુરેશી ફરી એક વખત રાની ભારતી બનીને રાજ કરશે. ચાય પોઈન્ટ આવતા વર્ષે આઈપીઓ લોન્ચ કરવાની યોજના બનાવી રહ્યું છે. મહાકુંભમાં નસીબ ચમક્યું, એક દિવસમાં એક લાખ કપ ચા વેચાઈ, હવે આઈપીઓની તૈયારી. દિલ્હી એરપોર્ટ પર સોનાની દાણચોરી ઝડપાઈ. જહાજથી આવતા મુસાફર પાસેથી એકસો બોતેર ગ્રામ સોનું જપ્ત કરાયું. ખજૂરના પેકેટની અંદર છુપાવેલું સોનું કસ્ટમ વિભાગ દ્વારા કબજે કરાયું. ચેકિંગ દરમિયાન મુસાફર પર શંકા જતા સામાનની તપાસ કરાઈ. હવે શાળા સહાયકની પણ આઉટસોર્સથી ભરતી કરાશે. રૂપિયા એકવીસ હજારના માસિક પગારથી ત્રણસોથી વધુ સંખ્યા ધરાવતી શાળાઓમાં સહાયકની નિમણૂક કરવામાં આવશે. ઝારખંડનો અનોખો કિસ્સો, ઘરનાનું નહીં માનતા પ્રેમી અને પ્રેમિકાએ ઝેર પીધું, બચી ગયા, હોસ્પિટલમાં કરાયા લગ્ન. જમીન માલિકને અનિશ્ચિત સમય માટે જમીનના ઉપયોગથી વંચિત ન રખાય. સુપ્રીમ કોર્ટે બોમ્બે હાઈકોર્ટના આદેશને રદ કરતા આ ટિપ્પણી કરી હતી. સ્નાન કરતી વખતે શરીરના કયા ભાગ પર પહેલા પાણી રેડવું જોઈએ? પ્રેમાનંદજી મહારાજે કહ્યું કે સ્નાન કરતી વખતે પહેલા નાભી પર પાણી રેડો, સાબુને બદલે માટીનો ઉપયોગ કરો. વકફ બિલને મોદી કેબિનેટની મંજૂરી, બિલ બજેટ સત્રના બીજા ભાગમાં રજૂ થશે. મજા નહીં આ રહા કહી ને કર્મચારીએ એક લાઇનમાં આપ્યું રાજીનામું. સૌથી નાનું રાજીનામું વાંચી ને બોસ માથું ખંજવાળવા લાગ્યા. આ post social media platform Instagram પર સિલી સાસ નામના એકાઉન્ટ દ્વારા શેર કરવામાં આવી. આઈઆરસીટીસી કૌભાંડ, છ દિવસમાં થશે લાલુ પરિવારના ભવિષ્યનો નિર્ણય. ભાજપે બે હજાર ત્રેવીસ ચોવીસમાં ચૂંટણી અને અન્ય પ્રચાર પાછળ એક હજાર સાતસો પંચાવન કરોડ રૂપિયા ખર્ચ્યા. પાકિસ્તાન નિષ્ફળ રાષ્ટ્રોની યાદીમાં ટોચ પર, યુએનનો સમય ખરાબ કરે છે. તમામ રીતે અસફળ રાષ્ટ્ર યુએનમાં આવીને લેક્ચર આપે છે, ભારતે કાઢી પાકિસ્તાનની ઝાટકણી. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે દિલ્હી એનસીઆરમાં બે દિવસ હળવા વરસાદની સંભાવના, ધુમ્મસ છવાશે. વિધાનસભામાં કેસરી રંગની સાયકલ અને ભગવો રંગ ગાજ્યો. થાઇલેન્ડમાં ડબલ ડેકર બસ અથડાઈ જતા અઢારના મૃત્યુ અને એકત્રીસને ગંભીર ઈજા. નાટોમાં સામેલ થવાનું સ્વપ્ન છોડી દે યુક્રેન, ઝેલેન્સ્કીના અમેરિકા પ્રવાસ પહેલા ટ્રમ્પની સલાહ. મધ્યમ વર્ગના ખિસ્સા ખાલી, અમીરોની તિજોરી હાઉસફુલ. ગરીબોની ગરીબી યથાવત, સો કરોડ લોકો પાસે ખર્ચ કરવા પૈસા નથી, જ્યારે દસ ટકા લોકો ચલાવે છે ઇકોનોમી. કુંભ નગરી આવ્યા પછી અડતાલીસ હજાર પાંચસો લોકો તેમના પરિવારોથી અલગ થયા. જે લોકો પોતાના પરિવારથી અલગ થયા હતા તેમાં મહિલાઓ કરતાં પુરુષોની સંખ્યા વધુ. ઇન્સ્ટાગ્રામ શોર્ટ વીડિયો માટે અલગ એપ આવશે, ટિકટોકના ભવિષ્યને જોઈને લેવાઈ શકે છે નિર્ણય.
યોગી સરકારના વખાણ કર્યા અને કોંગીના દિગ્ગજ ભાજપમાં જોડાઈ રહ્યાની અફવા શરૂ. સીબીઆઈએ દેશમાં સાઠ જગ્યાએ પાડ્યા દરોડા, પાંચ હજાર ગુજરાતીઓ ફસાયા. બિટકોઇન, ક્રિપ્ટોના નામે છ હજાર છસો કરોડનું કૌભાંડ.